દૂધ તો આપણે બધા પીતા હોઈએ છીએ, પણ શું તમે જાણો છો કે દૂધમાં એવા ઘણા સિક્રેટ પાવર છે જે તમને ખબર નથી? આજે હું તમને બતાવીશ દૂધના એવા સાત ફાયદા જે તમારા હેલ્થને અંદરથી બદલી નાખશે. એક. હાડકાં અને દાંત સ્ટ્રોંગ બનાવે છે. દૂધમાં કેલ્શિયમ અને વિટામિન ડી ભરપૂર હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે અને દાંતની સમસ્યાઓ દૂર કરે છે. ખાસ કરીને બાળકો અને વૃદ્ધો માટે રોજ દૂધ પીવું હાડકાના દુખાવાને અટકાવે છે. બે. મસલ્સ રિકવરી માટે બેસ્ટ. જ્યારે તમે વર્કઆઉટ કરો છો ત્યારે તમારા મસલ્સ તૂટે છે. દૂધમાં પ્રોટીન હોય છે જે મસલ્સને રિપેર કરે છે અને સ્ટ્રોંગ બનાવે છે. એટલા માટે ઘણા જીમ ટ્રેનર વર્કઆઉટ પછી દૂધ અથવા મિલ્કશેક લેવાની સલાહ આપે છે. ત્રણ. સ્કિનને ગ્લોઈંગ બનાવે છે. દૂધમાં લેક્ટિક એસિડ હોય છે જે સ્કિનના ડેડ સેલ્સ દૂર કરે છે અને નેચરલ ગ્લો લાવે છે. જો તમે સવારે દૂધ પીશો તો ચહેરો હેલ્ધી અને ફ્રેશ દેખાય છે. ચાર. ઇમ્યુનિટી વધારી શકે છે. દૂધમાં ઝીંક અને સેલેનિયમ હોય છે જે ઇમ્યુનિટી સિસ્ટમને સ્ટ્રોંગ બનાવે છે. ઠંડી, ખાંસી અથવા ફ્લૂ સામે તમારા શરીરને લડવાની શક્તિ આપે છે. પાંચ. સારી ઊંઘ માટે મદદરૂપ છે. રાત્રે સૂતા પહેલાં ગરમ દૂધ પીશો તો દૂધમાં રહેલો ટ્રિપ્ટોફેન હોર્મોન્સ રિલીઝ કરે છે, જે તમને શાંતિથી ઊંઘવામાં મદદ કરે છે. તેથી જે લોકોને ઇન્સોમ્નિયા છે તેઓ માટે દૂધ બેસ્ટ નેચરલ રેમેડી છે. છ. વજન કંટ્રોલ કરવામાં મદદ કરે છે. ઘણા લોકો માને છે કે દૂધ પીવાથી વજન વધી જાય છે, પરંતુ લો ફેટ અથવા ટોન દૂધ પીવાથી તમારી ભૂખ કંટ્રોલ રહે છે અને તમે ઓવરઈટ નથી કરતા, એટલે વજન કંટ્રોલમાં રહે છે. સાત. સ્ટ્રેસ અને એન્ઝાયટી ઘટાડે છે. દૂધમાં મેગ્નેશિયમ અને વિટામિન બી ટ્વેલ્વ હોય છે જે મગજને શાંત કરે છે અને મૂડને રિલેક્સ કરે છે. રાત્રે એક ગ્લાસ ગરમ દૂધ પીવાથી તમને સારું લાગે છે અને આખા દિવસનો થાક દૂર થાય છે. તો મિત્રો, આ હતા દૂધના સાત સુપર ફાયદા. તમે રોજ દૂધ પીવો છો કે નહીં, કોમેન્ટમાં જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.